ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આપણા ઘરેથી જુઓ, આપણે ગાયોને આપણે ફળિયામાંથી આપણો વિડીયો આજ પાછો ચાલુ થઈ ગયો છે. તો સૌથી પહેલાં તો હે ને બધા ડાયરાને આપણે શીતળા સાતમની હાર્દિક શુભકામના અને સાથે સાથે આજે છે 15મી ઓગસ્ટ, તો 15મી ઓગસ્ટની પણ હાર્દિક શુભકામના.
આવી જાવ ચા.
બાપુ કે હાલો આવી જાઓ મંગાળાની ચા પીવા. મંગાળો જ કહેવાય ને?
મંગળ ચા બનાવવાની રાત, કઈ ચા કરવાની હોય નહીં ફૂલે નહીં.
સાતમ આઠમ મંગાળાની ચા બનાવવાની. મંગાળો જાગે છે, આને કહેવાય મંગાળો છે. ચા થઈ ગઈ છે, પી લઈ ચા મસ્ત મજાની. સાતમ આઠમનું શિરામણ કરવા તો સાતમ આઠમ તો આવતી કાલે છે. આજે સાતમનું શિરામણ કરી લેવી. હાલો ડાયરો, ચા છે. હાલો મિત્રો, અમારે સાતમ આઠમમાં સાચું શું રાંધ્યું છે રાંધણ સાચું, હાલો તમને બતાવું. આમાં છે ગાંઠિયાનું શાક.
આમાં તીખી પૂરી ને ગળી પૂરી ને અમે આને ઢેબરા કહીએ. તમે શું કહો એ પાછા કમેન્ટ કરીને જણાવજો.
આ રહી ને આવડ્યા મિત્રો, આ તીખી અને આ મીઠી પૂરી.
હા,
આમાં શું છે?
એમાં છે ચોખા એટલે
આમાં શક્કરપારા છે.
આમાં છાશ,
એમાં તો શા છે.
એ તો રેગ્યુલર હોય જ તે.
આમાં છાશ છે. આ 15મી ઓગસ્ટની છા.
<laughs> આ પાછું આવ્યું
એ તો રેગ્યુલર હોય. એ ખારી પૂરી છે, ચા હારે ખાવાની.
ખોલતા એક હાથ છે નહીં ખુલતું મારું.
ને
આપણે કદાચ કલ્પેશનો વિડીયો જે બનાવ્યો છે દેખાડશું, નકર તો જોઈ લો આવું કંઈક બનાવ્યું.
આમાં રોટલા.
કમેન્ટ આવી હતી ને હું બનાવ્યું, જો ખારી પૂરી.
લાવ.
વીડિયો બનાવવામાં એવું હતું, ફોન એક હારા હતા નહીં.
હા,
નાને મજા આવે. હાલો.
ફોનમાં સારું રિઝલ્ટ ન આવે એટલે વીડિયો તો નતો બનાવ્યો.
એ ચા હારે જ મજા આવે. આમાં હે રોટલા. આમાં હું રોટલા હે? હા, આમાં રોટલા છે. ને સેવ મમરા ને એવું બધી બનાવી, સવાણું ને એવું.
હા, સેવ મમરા.
બાકી ખાસ બીજું કઈ બનાવ્યું નથી. ચાલો ડાયરો, હવે હે ને કરી લેવી સાયતમનું શિરામણ. આપણે શિરામણ કરી લીધું છે અને બા છે ને પોટ લેવા જાય બી જાય. ચૂલામાં આંબો મૂકવાનો હે.
ચલો લીપી નાખી, આંગણું લીપી નાખી.
ચૂલ હા કરેલ છે. તુલસી આપણે બે દિવસથી આમ તો દેખાડ્યા હતા ગયા ત્યારે તે કરેલ છે. તુલસી તુલસી એ બધા મળી મસ્ત મજાની મિત્રો. ઉપરથી નકરી જ પાકી છે. હાથ ખાવો છે? ખાઈ ગયા, લે હાથ ખાઈ ગયા.
<laughs> તુલસી તુલસી. ચાલો મિત્રો, આપણે હે ને ચૂલામાં આંબો તો મૂકવાના, પણ આંબો છે નહીં. હવે ઓલા ફૂલ ઝાડ રહ્યા ને એ મૂકી દેવું. કા ફૂલ ઝાડ ને કઈ કંઈક આપણે બીજો પાક વાયો હોય ને, કપાસ કે એવું, એ મૂકી દેવું. ચૂલા લીપણ કરે, કંકુ ને ચોખા ને એવું મૂકવાનું, ખબર છે?
હા હા.
હિંચકા નહીં ને કે હમણાં ક્યાં નહીં મૂકવા માંડી જાય.
હા, નકર આ બહુ ઉતાવળ થાય એમને તો. તડા માર વાગે.
તમારે મિત્રો કઈ રીતના કરે કમેન્ટ કરીને જણાવજો. બધે જેટલા ચૂલા હોય ને બધા ચૂલે આવું કરવાનું. કે સિટી વાળાને ગેસ હોય એટલે એને લગભગ ગમે એ કરતા હોય, આપણને ખ્યાલ નથી. કમેન્ટ કરજો તમારે કઈ રીતના હોય. એક ચૂલા અહીંયા છે.
ઈ તે કંકુ ને એવું તો મૂકે જ તે. એ પણ તો ન કરતા હોય, સાફ તો કરતા હોય.
લીપણ તો કરવું પડે તો જ હાસી કહેવાય. હાલો અમે મિત્રો હે ને બે છોડવા ઉંબળી લઈ ફૂલ ઝાડના.
આપણે જો ઓલા ફૂલ ને કોક કોક ફૂલ ઉખડવાનું
હા, ઘાટા પડ્યા ને એમાં બરોબર જામ્યું નહીં. અહીં મસ્ત
કેવા મસ્તી ના આ અંદર જો ઓલી ખિસકોલી ખાઈ ગઈ ને, મોટા છોડવા હતા એ બધા ખાઈ ગઈ ને એમાં ફૂલ ફૂલ આવે.
ખાઈ ગઈ. ઓલા કણે એક છોડ હોય ને એમાં મસ્ત ખીલ્યા ફૂલ. ચાલો મિત્રો, અહીં છે ને આપણે એક બે છોડવા ઉંબળી લઈએ. એક લઈ લીધો હે, એક બીજો લઈ લે ક્યાંકથી. બે લઈ લીધા હે, બે તો આપણે ઘણા થઈ ગઈ. મિત્રો બાય જો લાકડા લીપણ કરી નાખ્યું છે અને અહીંયા કરે છે ઘરે. આ ફૂલ ઝાડને એને પોત લગાડી ને પછી એને મૂકી દઈ ચૂલામાં. ઢીલું બાદામ કરી નાખ્યું, કઠણ રહેવા દેવાના નથી.
કઠણ બહુ.
આ રીતના હોય ડાયરો અમારે છે.
આ સરખી જોઈ જોજો.
પડી જાય હાડ. એ રીતના મૂકી દેવાનો. ચાલો મિત્રો, હવે છે ને કંકુ ચોખા ને એવું મૂકવાનું. હવે મૂકવાના ચોખા.
જોયું ને મિત્રો, અમારે સાતમના તહેવારમાં આવું બધું હોય, તમારે હોય કે ના હોય ખાસ કમેન્ટ કરીને જણાવજો. હવે છે ને ડાયરો આપણે શીતળા માતાજીને કુલર કરી અને જમાડવાના હે, તો એ રીતે અમને તમને આગળ બતાવીશ વિડીયોમાં. તો ને કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો બધા. મિત્રો, બા બનાવે છે કુલેર શીતળા માને જમાડવા, ઘીનો દીવો.
હા, આમ પેલા બહુ ફૂલે બનાવે ખાતો.
હા, બહુ ખાતો પેલા કુલેર.
ખાતો. હા, પછી દી માન માન લે પડી રે.
પ્રસાદી એમને ભરી છે,
બધા શીતળામાં પગે લાગવા જાય, પણ અમારા અહીં શીતળામાં શેટા પડી જાય, ઠેઠ હળદર જાવી તો થાય.
આઘું પડી જાય. એ બાજુનું ગામ છે ને અહીં ક્યાં હળદર ગામ, ત્યાં જવું પડે છે, સેટ ભરી જાય.
શીતળામાં જાય બધા, પણ અમારા અહીં શેટું પડી જાય પાણી.
નકર ઠેઠ ત્યાં જમાડવા જાય કે બા.
હા, ઠેઠ જમાડવા જાય.
ના છે મિત્રો, અને આપણે સીતળા માતાજી જમાડી દીધા કુલેર.
એ શીતળામાં આંખમાં આવવા દેશો, આજા નવા રાખજો શીતળામાં.
એમણે કા 2 દિવસથી વાડી માંડો નતો મારે, 2 દિવસથી એમ લાગે 2 દિવસ જ થયા છે, પણ લાગે એવું કે છે ને 10-15 દી થયા ને વાડીમાં ક્યાંય આંટો જ નહીં માર્યો એવું લાગે. અને મિત્રો, ભૂંદરા છે ને આજે હાથમ કરી ગયા છે ગઈ રાતે, તમને બતાવું. આપણે છે ને ભૂંદરા આવી ગયા છે વાડીમાં, જુઓ ભૂંદરા કોળી ગયા બધી બાજુ. નુકસાન એવા હે ને બહાર નીકળી ગયા ને ગોડવા પૂયા એને બે નહીં મારી પાસે અહીં બીજે ખોળી ગયા આખો પટ્ટો. આને કામ કરવું જોઈએ હાથમના દિવસે, આમ હે ને ધૂળ ચડાવી જોઈએ પાછી. અહીં ત્યાં બધે ખોળી જાય. બાકી ફાલ છે મિત્રો આવો હજુ હે ને લગભગ 55 દિવસની માંડવી થઈ, 55-57 દિવસ આજુબાજુ. આવા કંઈક દોઢ ફૂયા છે. બોરું જોઈએ આમ.
ગઈ રાતે આવી ગયેલા છે, ગમે ત્યારે આવ્યા હોય. કેટલું ખોળી નાખ્યું છે. એટલામાં દેખાય છે, આમ જોઈને તો નથી ખબર પડતી ભૂંદરા આવ્યા છે કે નથી આવેલા. હરખાઈને જોયું ને તો જ દેખાય, પણ કાંઈ ક્યાં બધા ભૂંદડા છે ને ખોલેલું છે. મિત્ર આપણે બેઠા હતા લીમડા છાયા ને જો બધા હાઈતમ આવી, હાઈતમ ભાણિયું ને ભત્રીજી ને બંને બોન ને બધા પોગી ગયા છે.
કાકા સારું છે ને?
સારું બને
પાણી વાળતો તો અત્યાર સુધી
અમિત.
એવું?
સારું
હા, બધા સારું.
કેમ સારું છે ને કાકા?
ક્યારે આવી?
હું આવી કાલ 6 વાગે. કાકા હારું ને?
હા હારું. કૂતરા મરી ગયો.
એ મરી ગયો બિચારો.
હા, નખર તો ક્યારનો ચાલુ થઈ ગયો.
એટલે હું ક્યારની જોઉં છું કે કૂતરો ભણ્યો કેમ ને અત્યાર સુધી રહ્યો ન હોય, ક્યારનો મીંડો હોય ભણવા. હારું છે ને કાકી?
3-4 મહિના થઈ ગયા.
મહિના થઈ ગયા.
માસી ની આયા છે કે તમને કીધું જવાનું. મોહિત ને આનંદ તો ના હશે.
કાં રેખા સારું ને?
એક્ટિવા લઈને આવ્યો.
સારું ને ભૂમિ. મીરા, મીરા હામું નહીં થતી.
આ તમાર ઘર છે તમે તો આવો જ છે ને.
એ મીરા,
તમારું છે ભાઈ, તમારું હોય જ છે ને, કેમ ન હોય?
હું ગોદવા બે ન મેળાવે, અઠવાડિયું અગાઉ નક્કી કરીને રાખવું પડે. હા, સાવ જાવ ત્યારે તો હાન પડી જાય.
વાહન નું અત્યારે એવું જ હોય.
અગાઉ બધું નક્કી કરીને રાખવું પડે.
તડકો ના પવન
અત્યારે તહેવારમાં વાહન વાળા અઠવાડિયું નક્કી કરવું પડે,
હા, અગાઉ નક્કી કરવું પડે. ઓલા કેમ તરસ લાગે ને તું ખોદવા બે ગયા તો
તાત્કાલિક મળે જ નહીં અત્યારે.
આ ગોળ ખાઈ જાય ને એટલે પવન ન લાગે હજુ.
પવન જ નથી,
પવન જ નથી ઠાવું કો તો પવન નથી.
પવન હોય તો ત્યાં લાગે. ગરમી છે નકરી,
ક્યારેક ક્યારેક આવે છે પૂખડું પૂખડું.
શિયાળામાં પંખા બંધ હોય, કાચની બાજુ બંધ હોય ને તોય પવન લાગે.
પવન લાગે. ગમે નહીં થાય.
અત્યારે ન લાગે.
ચાલુ કરવી ને ઘડીક જ લાગે, પછી જાજો ફરે ને તો પંખો પવન નો કાઢે.
અત્યારે નહીં, શિયાળામાં. અત્યારે આપણે એમ કે પવન નથી લાગતો, પવન પણ પવન હોય નહીં ક્યાં લાગે? શિયાળામાં બધા બારણા બંધ હોય તો લાગે છે ને, પંખા બંધ હોય તો ક્યાં લાગતો હોય છે?
ઠંડુ વાતાવરણ હોય ને એટલે તાજ લાગે.
હા, કારણ કે વાતાવરણ એવું એટલે.
4:30 4:45 જેવું થઈ ગયું છે ને આવ્યા છે એમ તો મઢે ને દાદા ઘરે. શિવમભાઈ જો ને રમે છે શિવમભાઈ. ત્રણ ચાર બંને બધા બેઠા. પ્લાનિંગ હાલે છે કઈ બાજુ જવું કઈ બાજુ નહીં. અડધા કે અત્યારે જવું, અડધા કે પછી જવું. <laughs>
અત્યારે મારા મામાને કહે છે આવશે તો નક્કી કરશો.
પ્લાનિંગ હાલે ડાયરો બધી બાજુ, કઈ ક્યાં જાઉં કઈ ક્યાં નહીં, તને સેટિંગ નથી થતું હવે કેમ જાય બધા. બાકી મિત્રો અત્યારે તડકો આ બાજુ છે થોડીક વાદળ, પણ કે નથી દેખાતું. નહીં કે દાદાની મકાઈ પુષ્પબેન જો અમે પૂરો હે પૂરા પૂરો પૂરો. આપણે હે ને તમને અમારા મઠ બતાવી દઈ મિત્રો, મસ્ત મજાને. કે પાણી જ નથી પાયું, ઓલો વરસાદ નથી આવ્યો મિત્રો ત્યારે પાયું હતું, તે પછી એને પાણી ત્યારે વરસાદનું જ તે પીધેલું છે, બાકી કાંઈ પાણી બાણી કાંઈ પાયું નથી. મસ્ત થઈ ગયા છે મઠ, કઈ ઘટે નહીં હવે. બાની જા સામે રહ્યા, આ બાજુ વરસાદ ચાલુ છે. હાલો ડાયરો છે ને સાંજના 6:30 થઈ ગયા છે ને ઓલું વાદળ નથી બતાવે, જાયમો છે ફૂલ કાળો ડિબાંગ જેવો. વરસાદ જોરદાર પડતો છે આ વરસાદ. જોઈએ આપણે આવે છે કે નહીં, વાદળ ઉપર ચડે છે, હવે આવે કે ન આવે જોઈ જાય હવે આગળ. શું આવ્યા તું?
હા, દૂધ લેવા.
શું લેવા આવ્યો? દૂધ લેવા આવ્યો કે તેલ લેવા આવ્યો?
તેલ લેવા વાળા નથી આજ એટલે.
<laughs>
મને ક્યાં તેલ લેવા આવે?
રાજવીર ઘરે હોય ને એટલે એમ કે અને તેલ લેવા આવ્યા.
આનંદ તેલ લેવા આવ્યો એમ?
<laughs>
દૂધ લેવા મેલ પડ્યું ને તેલ લેવા. તેલ લેવા.
એમ કે દૂધ લેવા આવ્યો તો ના પાડે, તેલ લેવા આવ્યો.
તેલ લેવા, તેલ.
તેલ લેવા આવ્યો તેલ.
તેલ લેવા આવ્યો કે
મિત્રો મસ્ત ઠંડો પવન ચાલુ છે જુઓ, પાણી વરસાદ નહીં ટકી ગયો હજી.
આનંદ તેલ લેવા આવે. આનંદ ને ડબ્બા ડબ્બા ભર્યા હોય. હે આનંદ, તારી ન કે મારે ડબ્બા ડબ્બા ભર્યા હોય, હું તેલ લેવા આવું.
હમ.
ડબ્બા તેલ ના કેટલા ભર્યા હોય મિત્રો. કેવું અહીંયા મસ્ત મજાનું ગુલાબી ગુલાબી કેસરી લાલ ને એવું છે. અહીંયા. અને હાલો મિત્રો, શિવ બધા આવ્યા છે. શિવ
એક પેલા રહી કાકા કેતા હતા લઈ જાજે, એક મોટું છે ને એક નનકું એવું છે.
શિવ શિવ શું આવ્યા? હા શિવ, શું ખાસ તું?
આજ આવ્યો નતો ને હવારનો એટલે કે
હે શિવ, શિવ શિવ શું ખાય?
કેળું કાકા કે.
એ શું કરો તમે બે?
હે?
હે, ત્રણ ચાર જ. હે વંશિકા, એ વંશિકા, શું જોવો છે?
કોણ?
એ બંધ કરી દે, બંધ કરી દે. હાલો તો મિત્રો હે ને વાળું કરવા ને બે ગયા મસ્ત મજાની. 8:15 થયા છે. જો હા, ફર્સ્ટનું છે ને રાંધેલું આપણે ખાવાનું હમણાં બે જી બે ગયા. જો ઈશ્વરભાઈ, મોટાભાઈ, નવ્યા, સોનો, કલ્પે. આ કોણ છે? કોણ છે? હમ હું થયો? લ્યો, જીવનભાઈ પડી ગયા. મિત્રો છે ને 9:30 થઈ ગયા ને આપણે એને માંડવીમાં બત્તી કરવા ગયા હતા કે ભૂંદરા ભૂંદરા આવ્યા છે નહીં અત્યારે. ને હમણાં હવે એક બે દિવસ છે ને ખાસ ધ્યાન રાખવી જોઈએ, નકર આજ સાખી ગયા ને ગઈ રાતે, એટલે આવવાની શક્યતા તો છે જ. આજે ઘડી ઘડી હે ને આંટો મારવો જોઈએ કલાક બે કલાકે. ને હાલો સાંટા તે ને કોક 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 પડે છે, પણ કેવા આવે આગળ જોઈ જાય. ચાલો ડાયરો, આ સાથે જ આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.